નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગત રોજ Apmc khate પુણ્યશ્લોક મહારાણી અહિલ્યાબાઈ હોલકરની ત્રણસોમી જન્મજયંતિ નિમિત્તે યુવા ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વક્તા તરીકે પ્રદેશ મહિલા મોરચાના મહામંત્રી શ્રી સીમાબેન મોહિલે તેમજ વડોદરા જિલ્લા પ્રમુખ શ્રી રસિકભાઈ પ્રજાપતિ તેમજ મહિલા મોરચાના પ્રમુખ શ્રી લતાબેન પટેલ હાજર રહ્યા હતા.
ત્રણસોમી જન્મજયંતિ ભારતીય જનતા પાર્ટી ઉજવી રહી છે. ઓલ ઓવર ઇન્ડિયામાં એના કાર્યક્રમ થઈ રહ્યા છે અને ખાસ કરીને વિચાર ગોષ્ઠીનું આયોજન યુવા અને મહિલાઓ માટે કરવામાં આવી રહ્યું છે. અને આજ ખાસ કરીને વડોદરા જિલ્લામાં બહેનો માટે આ વિચાર ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું. અહિલ્યાબાઈ હોળકર જે લોકમાતા તરીકે કેમ પ્રચલિત થયા અને એમને પુણ્યશ્લોક કેમ કહેવામાં આવે છે, એમને જીવન ચરિત્ર માટેની વાત અહીંયા કરવામાં આવી. બધી બહેનો આ સાંભળીને એક આપણા પોતપોતાના મંડળમાં જઈને અને સાથે સાથે નીચેના લેવલ ઉપર બહેનોને પણ એક દાર્શનિક અહિલ્યાબાઈ હોળકરનું જીવન ચરિત્ર શું હતું એ બહેનો સુધી પહોંચાડશે. આમ જોવા જઈએ તો યુવાઓ માટે પણ આવતીકાલે વડોદરા જિલ્લામાં કાર્યક્રમ છે. એટલે લોકમાતા અહિલ્યાબાઈ હોળકર ખાસ કરીને ધર્મ માટે સાથે સાથે એક આધ્યાત્મિક વિચાર મંચ લઈને આગે જ આગળ જઈને રાષ્ટ્ર માટે પણ એમને કેવી રીતે કામ કર્યું, લોકોની ચિંતા કેવી રીતે કરી, એટલા માટે એમને પુણ્યશ્લોક કહેવામાં આવે છે. બીજા કોઈને આવી ઉપાધિ નથી. આ પુણ્યશ્લોક જે છે એ આદિ શંકરાચાર્યજીની ઉપાધિ, ચાર શંકરાચાર્યજી મળીને એમને આ ઉપાધિ આપવામાં આવી હતી. પુણ્યશ્લોક એટલે પુણ્યાત્મા, એવી અહિલ્યાબાઈ હોળકરજીનું જે જીવન ચરિત્ર છે. અને એવી રીતે આગળ પણ હમણાં પણ જે ભારત દેશના કાર્યક્રમો કાર્યક્રમો યોજનાઓ જે થઈ રહી છે એ ત્રણસો વર્ષો પહેલાં અહિલ્યાબાઈ હોળકરજીએ કરી હતી. અને એવી રીતે આ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી પણ એનું જ અનુકરણ કરીને શિવાજી મહારાજ હોય કે અહિલ્યાબાઈ હોળકર હોય કે રાણી લક્ષ્મીબાઈ હોય કે બીજા જે કંઈ સારા રાજાઓ થઈને ગયા, એનું એક વિશિષ્ટ ધ્યાનમાં રાખીને પોતાના આપણા દેશમાં પણ આવું કાર્ય માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી પણ કરી રહ્યા છે. એટલે ખાસ આ વિષયો બહેનો સુધી પહોંચે અને પોતા પોતે પણ એ આત્મસાત કરે, અહિલ્યાબાઈ હોળકરજીનું જીવન ચરિત્ર આપણા જીવનમાં ઉતારે, એના માટેનો આ કાર્યક્રમ હતો. અને બધી ખાસી બહેનો અહીંયા ઉપસ્થિત રહી. અને ખાસ કરીને છવ્વીસમી તારીખે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી વડોદરા આવી રહ્યા છે અને ઓપરેશન સિંદૂર પૂરું કરીને જ્યારે પહેલી વાર આ બાજુ આવવાના છે ત્યારે બહુ મોટા પાયે એમનું સ્વાગત કરવા માટે ઓપરેશન સિંદૂરમાં બહેનોનું યોગદાન વધારે હતું. એવી રીતે આ એમનું સ્વાગત કરવા માટે પણ બહેનોને જ રાખવામાં આવ્યા છે. એરપોર્ટ ઉપર આવશે અને બહેનો બહુ મોટી પાયામાં ત્યાં ઉપસ્થિત રહીને એમનું સ્વાગત.
ની અંદર રાણી અહલ્યાબાઈની ત્રણસોમી જન્મજયંતિ નિમિત્તે જે જિલ્લાનો પુષ્ટિ રાખવામાં આવી હતી, તેમાં અમારા વક્તા તરીકે પ્રદેશથી ઉપસ્થિત રહેલા એવા બેન શ્રી સીમાબેન મોહિલે અને જે કાંઈ કાર્યક્રમો આવા રાણી અહલ્યાબાઈ છે, ઝાંસીની રાણી છે, કે જે કાંઈ વખતે હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી જે કાંઈ કાર્યક્રમો આપે એ જિલ્લો કરતો હોય છે. વિશેષ આવતી છવ્વીસ તારીખે દેશના વડાપ્રધાન આવી રહ્યા છે, ત્યારે ઓપરેશન સિંદૂર જે કરવામાં આવ્યું ત્યારે બહેનો એનું સ્વાગત કરવા માટે એરપોર્ટ વધુ પડતી અમારા જિલ્લામાંથી જવાની છે.
અહલ્યાબાઈની ત્રણસોની જન્મજયંતિ નિમિત્તે આજે અમે જિલ્લાની ગોષ્ઠી રાખી છે. ગોષ્ઠીમાં અમારા વડોદરા જિલ્લા અધ્યક્ષ અધ્યક્ષ સીમાબેન મોહિલે પણ પધાર્યા છે અને અમારી ટીમ, મહિલા મોરચાની ટીમ અને નીચે સુધી મંડળની ટીમ, તમામ બહેનો અને અમે આ અહલ્યાબાઈનું જે કરવાની ગોષ્ઠી અમે મંડળ સુધી આખા બારે બાર મંડળમાં જઈશું અને અહલ્યાબાઈનું શું રહસ્ય હતું અને અહલ્યાબાઈ ઝાંસીની રાણીની જેમ જે ધગધગતો કામ કર્યું છે એ અમે ઠેક નીચેના માંડવી સુધી લઈ જઈશું કે અહલ્યાબાઈ શું હતું અને શું કર્યું. એ જ રીતે અમે ઝાંસીની રાણીનો પ્રતાપ કરીને અમે આખા મંડળની અંદર આ કાર્યક્રમ કરીશું ને પૂરી પરિપૂર્ણ કરીશું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.